સંજયભાઈ, welcome to Beyond Boundaries.
Thank you.
સંજયભાઈ, સ્વદેશીની ચર્ચા અત્યારે બહુ થઈ રહી છે, ત્યારે તમારી પાસેથી સ્વદેશી અને સ્વદેશી પાછળનું અર્થતંત્ર સમજવું છે. કેવી રીતે શક્ય બને સ્વદેશીનું અર્થતંત્ર?
આપણે આઝાદી પહેલાં જે ભારતીય અર્થતંત્રની રૂપરેખા હતી અને આઝાદી પછીથી 1991 સુધીની જે રૂપરેખા હતી, એ બાબત આપણને સ્વદેશીનો સ્પષ્ટ અને નિર્દેશ સંદેશો આપે છે. એટલે વાત શું છે કે ભાઈ, આપણા અર્થતંત્રની અંદર જે કંઈ સાધનો છે ઉત્પાદનના, જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, એને જ કામે લગાડી એમાંથી જે ઉત્પાદન થાય છે ચીજ વસ્તુઓ અને સેવાઓનું, એ જ ઉત્પાદન આપણા રાષ્ટ્રમાં બધાને ઉપયોગી થવું જોઈએ. બીજા અર્થમાં કહીએ તો આપણે જે વિદેશી ચીજ વસ્તુઓની જે આપણે ઘેલછા લાગી હોય કે આપણને થોડીક ઊંચી ગુણવત્તાના કારણે આપણું ધ્યાન ત્યાં જતું હોય, તો એ વસ્તુઓ વાપરવાના બદલે આપણા રાષ્ટ્રમાં જે ચીજ વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન થાય છે એનો વપરાશ માટે આપણે આગ્રહ રાખીએ તો એવું બની શકે કે થોડા સમય પછી એની અંદર ધીમે ધીમે ગુણવત્તા પણ વધશે, એનું માંગ પણ વધશે, ઉત્પાદનની ક્ષમતા અને એની પદ્ધતિમાં પણ બદલાવ લાવશે. એટલે થોડા લાંબા સમય પછી એ વસ્તુ આપણે દુનિયાની જે શ્રેષ્ઠ વસ્તુઓ છે એમાં પોતાનું સ્થાન અંકિત કરશે.
એક્ઝેક્ટલી. પણ કેવું છે, અત્યારે સ્વદેશીની વાત આપણને બહુ જ ગમે, પણ જ્યારે અપનાવવાની વાત આવે ને ત્યારે ઇસ્યુ કેવો આવે છે કે જે વિદેશી વસ્તુઓ અહીંયા માર્કેટ કરી ગઈ છે, પોતાનું ઘર કરી ગઈ છે, પગ પેસારો કરી ગઈ છે, જો કહું તો એ વસ્તુઓ પ્રીમિયમ મળે છે અને સસ્તી મળે છે.
હા,
સ્વદેશી કદાચ એટલી પ્રીમિયમ નહીં હોય ને એના કરતાં મોંઘી પડતી હોય, એટલે લોકો પેલી બીજી વસ્તુ તરફ ઢળ્યા છે. હવે એને ઢાળવા કેવી રીતે?
હા, દાખલા તરીકે કોલગેટનું શ્રેષ્ઠ ઉદાહરણ છે કે કોલગેટ કંપની છે એ મલ્ટીનેશનલ કંપની છે, એ આપણા રાષ્ટ્રની કંપની નથી. પણ એ જ્યારે એસ્ટાબ્લિશ થઈ 1990 પછી ઇન્ડિયાની અંદર, તો એમણે સર્વે કર્યો કે ભાઈ, અહીંયા દંતમંજન માટે ભારતમાં શું અવેલેબલ છે? તો કે કશું જ નથી.
ઓકે.
અથવા આપણે ત્યાં તો પહેલાંના સમયમાં શું, પહેલાં બાવળના દાંતણ કરતા હતા, લીમડાના દાંતણ કરતા હતા અને આપણા જે દાંત છે એને આપણે મજબૂત રાખવાની કોશિશ કરતા હતા. એટલે આમણે શું એક ટીવી મીડિયાના માધ્યમથી એક સુંદર મજાનું પ્લાનિંગ કર્યું એડવર્ટાઇઝમેન્ટનું અને દાંતને ઘસ્યા અને એકદમ દૂધ જેવી સફેદી આપે એવી હિરોઈનોને પકડી અને બધું એમ કહેવાય ઘર ઘર સુધી કોલગેટ પહોંચાય.
પહોંચાડો.
એકચ્યુઅલી એ ટૂથપેસ્ટ છે, પણ એને નામ આપણે આજે શું કહીએ છીએ? કોલગેટ. દાખલા તરીકે ઘરની અંદર આજે તમે એનો બેસ્ટ ઓપ્શન છે તો પતંજલિની દંતક્રાંતિ છે, તો એનો બેસ્ટ ઓપ્શન છે આપણો સ્વદેશી.
સ્વદેશી.
તો આજે ઘરની અંદર એ દંતક્રાંતિ પૂરી થઈ જાય તો કોઈ એમ નથી કે તું દંતક્રાંતિ લાવજો, તો કે કોલગેટ પૂરી થઈ ગઈ છે Because of કે એ સ્ટાર્ટિંગથી એ વસ્તુ છે.
લેતા આવજો.
આ વસ્તુનો સેકન્ડ બેસ્ટ ઓપ્શન શું આવ્યો આપણે ત્યાં? દંત ક્રાંતિનો. તો આવા નો ડાઉટ અત્યાર સુધી આપણી પાસે કદાચ કુશળતા નથી, આપણી પાસે હાઈટેક ટેકનોલોજી નથી, આપણી પાસે સારા એન્જિનિયર નહોતા, આપણી પાસે સારા સાયન્ટિસ્ટ નહોતા, એવું તમે બોલો, ચલાવી લ્યો અને ચલાવી પણ લઈએ, પણ હવે તો બધું છે, તો એના શ્રેષ્ઠ ઓપ્શન શોધી અને આ કેમ એક ઓપ્શન આવ્યો એવા શ્રેષ્ઠ ઓપ્શન બજારમાં મૂકો. અને આવા જે આંતરરાષ્ટ્રીય લેવલે જ્યારે વ્યાપારના જે મુદ્દાઓ આવે છે અને જેના કારણે આપણી આયાત નિકાસ ઉપર અસર થાય અને દેશના વિદેશી હુંડિયામણની જે તિજોરી છે એના પર જે અસરો થાય છે, એના કારણે ઘણી વખત આપણે દબાઈને બેસવું પડે છે વિદેશી નીતિની સામે. સપોઝ અત્યારે અમેરિકાના પ્રમુખ ટ્રમ્પ છે, એ ભારત વિશે ફાવે તેવા નિર્ણયો લે છે, તો જ્યારે આપણે એના પર ડિપેન્ડ છીએ ત્યારે આપણે એને સરેન્ડર થઈને કેટલીક પોલિસીઓને સ્વીકારવી પડે છે. પણ જો આવા બેસ્ટ ઓપ્શન જો અહીંયા થાય તો એવું બની શકે કે જે ગાંધીજીએ સ્વદેશીનો મુદ્દો જે તે જમાનામાં આપ્યો છે એ આપણે સાર્થક કરી શકીએ. અને એ બહુ સરળ છે ભારત માટે, કારણ કે અહીંયા મોટું માર્કેટ છે, 150 કરોડથી તો વધુ આપણી વસ્તી છે. આપણે કંઈ અહીંયા પ્રોડક્શન કરીએ અને બીજા દેશમાં વેચવા જવું એ પ્રશ્ન નથી. વાત એક જ છે કે એ બલ્કમાં જો ઉત્પાદન થાય તો એની જે કિંમત હોય, સરેરાશ કિંમત, એ સસ્તી પડે અને તો એમાં ગુણવત્તા આપણે ધીમે ધીમે એડ કરી શકીએ. બહુ સરળ છે એ વસ્તુ.